રાજકોટમાં ફૂવા મહેશ મંજી વાળા કે જેવો મેલ્લી માતાના બુવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા ને બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી ધૂણવા લોકોના દુગ્ધ મટાડવાના થતીંગ છે કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધગ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીર કે મૂંઝાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટલીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ ધોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહિત કરીએ વાસ્તવવાદી થાય અને આવા દૂર અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર બે માં રહીએ છીએ અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ વાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી આરે બધી લૂંટ કરી છે અને બે ત્રણ વાર ગૂગલ પ્લે બે થી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે રીતે આપણે તમારી પાસે તમે વસ્તુ અને વેચીને અમે છે ને વ્યાજના દરજામાં છીએ હિસાબે અમે વ્યાજના ચક્કરમાં ગયા સારું થઈ ગયા પણ કઈ સારું ભાઈ નહીં હાથ કરી દીધા છે અત્યારે કાંઈ જવાબ આપતો નથી પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા ખાઈને કેશ કરવો અહીંયા કેશ કરી એવી ધમકી આપે છે અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાંટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે એટલે આવા બુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા બુવા પાસે જવા પે જાતા પહેલાં સાત વખત વિચાર કરજો